ગીર સોમનાથના ઉના તાલુકામાં ચાર પગનો આતંક. ઉનામાં નવા બંદર ગામની અંદર સાવજની લટાર. સાવજ સામે આવી જતા દંપતીનો પરસેવો છૂટ્યો. સિંહને જોતા જ દંપતી જીવ બચાવવા માટે દોડ્યા. તો ગીર સોમનાથના ઉના તાલુકાની અંદર સાવજ દેખાયો. જોઈ શકાય છે આ દ્રશ્યોની અંદર, નવા બંદર ગામની અંદર સિંહને જોતા જ દંપતીને પસીનો છૂટી ગયો. સિંહ સામે આવી જતા જ દંપતી જીવ બચાવવા માટે દોડ્યા. રહેણાંક વિસ્તારની અંદર સિંહ આવી જતા અહીં દોડધામ મચી ગઈ. તો સીસીટીવીમાં દ્રશ્યો કેદ થયા છે સિંહની લટારના. આ દ્રશ્યો છે ગીર સોમનાથના ઉનાના નવા બંદર ગામના. જોઈ શકાય છે રહેણાંક વિસ્તારમાં જે રીતે અહીં સિંહ આવી ચડ્યો, અહીં દંપતી જે સામે જઈ રહ્યું હતું તેમનો પસીનો છૂટી ગયો અને લોકોની અંદર પણ ભય જોવા મળી રહ્યો છે. રહેણાંક વિસ્તારની અંદર સિંહ આવી જતા અહીં દોડધામ મચી. વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા દિલીપ મોરી ફોન લાઈનથી જોડાયા છે. જી દિલીપ, નવા બંદર ગામની અંદર સિંહ જોવા મળી રહ્યો છે, શું છે ત્યાંની સ્થિતિ?
જે વાત કરવામાં આવે તો છેલ્લા ઘણા સમયથી ગીરના સિંહો છે તે રેવન્યુ વિસ્તાર અને દરિયાકાંઠા વિસ્તારમાં જોવા મળી રહ્યા છે. ખાસ કરીને ચોમાસાની સિઝનમાં. આમ તો ગીરની અંદર સિંહોના વેકેશન હોય છે, પરંતુ મચ્છરનો પણ ઉપદ્રવ ખૂબ હોય છે અને શિકારની શોધમાં આ સિંહો છે તે વાડી વિસ્તારોમાં ઘૂસે છે. પરંતુ ઉનાનું છેલ્લું દરિયાકાંઠાનું ગામ છે નવા બંદર, અને આ દરિયાકાંઠાના બંદર વિસ્તારમાં ગત રાત્રિના એક સિંહ છે તે ઘૂસ્યો હતો. ગામની વચ્ચે રામ મંદિર છે ત્યાં પહોંચ્યો હતો. એક દંપતી છે તે બાઇક સવાર દંપતી ત્યાં પહોંચ્યું હતું, પરંતુ તે સિંહને જોઈને ત્યાંથી પોતાની બાઇક રસ્તામાં છોડીને ભાગ્યું હતું. સાથે જ એક શ્વાન ત્યાં હતો ગામનો, એ પણ ત્યાંથી સિંહને જોઈને ફરાર થયો હતો. આ સમગ્ર ઘટના છે તે સીસીટીવીમાં કેદ થઈ છે અને આ દ્રશ્યો છે તે હાલ સોશિયલ મીડિયાની અંદર વાયરલ થયા છે. જી
જી, આભાર દિલીપ તમામ જાણકારી આપવા માટે.